તો કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં થશો અને સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું તમને આજે બતાવું ડીમાર્ટ. Ankleshwarમાં જે ડીમાર્ટ આવેલો છે ત્યાં આપણે જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ડીમાર્ટમાં અને આ છે ડીમાર્ટ, તમે જોઈ શકો છો કેવડું મોટું છે ડીમાર્ટ, જોવો તમે. આ છે બધો પાર્કિંગ એરિયા, કાંઈ ઘટે નહીં એમાં. ચાલો આપણે અંદર જઈએ, કેવું છે હું તમને બતાવું. ચાલો. તો મિત્રો કાંઈ પણ વસ્તુ લેવી હોય તો જો આ જે લારી દેખાય તેમાં લઈને આપણે જવું પડે છે. આ છે બધી જ પ્રકારના તેલ, જોઈ શકો તમે. આ છે તેલના ડબ્બા, જોઈ શકો તમે. આ બધા વાસણ છે, કુકર, આવી તો અનેક પ્રકારની વસ્તુઓ અહીંયા મળે છે, જોઈ શકો તમે. આમાં આપણને બહુ કાંઈ નામ બામ આવડતા નથી. આ બેગ છે, જોઈ શકો તમે. દફતર પણ છે, રમકડા છે, ટેડી છે, કાંઈ ઘટે નહીં એમાં. દરેક વસ્તુની કિંમત પણ તેની પર લખેલી હોય છે અને ક્યારેક ક્યારેક સ્કીમો પણ હોય છે. તો આ છે દરેક પ્રકારની સોડા, થમ્સઅપ છે, કોકા કોલા, સ્પ્રાઇટ.
ચલો આપના દૂસરા.
આ છે દડા, જોઈ શકો તમે. આ બધા બલ્બ છે, જોઈ શકો કેટલી પ્રકારના બલ્બ છે, ગેરંટી વોરંટી વાળા બધા જ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, સગડીથી લઈને ઇસ્ત્રી સુધી બધી જ વસ્તુઓ અવેલેબલ છે અહીંયા.
મિત્રો, તો આ દીવા કરવાના છે અને શું કહેવાય જરા કોમેન્ટ કરી દેજો, આપણને નામ નહીં આવડતું આનું. ફ્રૂટીનો સ્ટોક તમે જોવો, કેટલી માત્રામાં ફ્રૂટી છે. તો મિત્રો, આ છે મેગી, જોઈ શકો તમે, બે બે પ્રકારની મેગી છે. જોવો, આ બધી ડીશો છે, જોઈ શકો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે ડીમાર્ટમાંથી બહાર આવી ગયા છીએ અને બહાર નીકળ્યો હતો તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. જોવો તમે, હું અંદર ગયો ત્યારે કાંઈ વરસાદ હતો નહીં, બહાર આવ્યો તો આ વરસાદ ચાલુ થઈ ગયો હતો, જોઈ શકો તમે. ચાલો તો આપણે આપણી બાઇક કે જઈએ. તો હાલો મિત્રો, હું આવી ગયો છું આ ફાલુદાની રેકડીએ. તો આપણો ભાઈબંધ છે, કેવું છે ભાઈબંધ? તો આપણે અહીંયા ઘડીક બેસી એની હારે થોડીક વાતચીત કરીએ અને મજા આવે છે. એ રાજસ્થાનથી છે પણ કાંઈ ઘટે નહીં એમાં, આપણો ખાસ ભાઈબંધ છે. તો ચાલો મિત્રો, હું તમને ગણપતિ દાદાના દર્શન કરાવું. અહીંયા જે અમારી સોસાયટી છે એની બાજુમાં જ તે ગણપતિ દાદા બેહાડેલા છે, ત્યાં જઈને હું તમને ગણપતિ દાદાના દર્શન કરાવું. તો બ્લોગમાં બન્યા રહેજો. અને
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong.
તો ચાલો મિત્રો, બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.